Surat માં વાહન વ્યવહાર માટે કોઝવે ખુલ્લો કરાયો છે. વિયરની સપાટી ઘટતા કોઝવે હાલ ખુલ્લો કરવામાં આવ્યો. કોઝવેના નુકસાનના દ્રશ્યો પણ સામે આવ્યા છે. 23 જૂને ઓવરફ્લો થતા કોઝવે બંધ કરાયો હતો. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પાણી છોડવામાં આવ્યું હતું, જે કે લાખો ક્યુસેક પાણી કોઝવેમાં છોડાતા મોટા પાયે કોઝવેને પણ નુકસાન થયું છે. મનપાના અધિકારીઓની ગંભીર બેદરકારી સામે આવી છે. રાંદેર સિંગણપોર જતા લોકોને હવે ચકરાવો નહીં લેવો પડે, પરંતુ કોઝવેને નુકસાન થયું છે એનું શું, એ પણ સવાલ. ચોમાસા દરમિયાન 50 દિવસ સુધી આ કોઝવે બંધ રહ્યો હતો.
ઉપરવાસમાં વરસાદનું જોર ઘટતાની સાથે રાંદેરના વિયરકમ કોઝવેની સપાટીમાં હાલ ઘટાડો થયો છે અને હાલ જે રાંદેરના સિંગણપોરને જોડતો જે વાહન વ્યવહાર માટેનો માર્ગ છે તે હાલ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તસવીરો સ્થિતિ બતાવવાનો પ્રયત્ન કરીશું. સુરતના રાંદેર અને સિંગણપોરને જોડતો આ માર્ગ છે કે જ્યાં 50 દિવસ સુધી આ માર્ગ જે વરસાદી માહોલના કારણે સદંતર બંધ રાખવામાં આવ્યો હતો. ઉપરવાસમાં સદંતર પડી રહેલા વરસાદના કારણે જે રાંદેર સ્થિત વિયરકમ કોઝવે સંપૂર્ણ રીતે પાણીમાં ગરક હતો અને માર્ગ પાણીમાં ગરકાવ થવાના કારણે સાવચેતી અને સલામતીના ભાગરૂપે તંત્ર દ્વારા આ માર્ગ છે તે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો હતો. જોકે ઉપરવાસમાં વરસાદનું જોર હાલ ઘટ્યું છે અને વિયરકમ કોઝવેની સપાટીમાં પણ હાલ ઘટાડો નોંધાતાની સાથે તંત્ર દ્વારા આ વાહન વ્યવહાર માટે આ માર્ગ ખુલ્લો કરી દેવાયો છે, જેના કારણે વાહન ચાલકોને પણ હાલ મોટી રાહત મળી છે. છેલ્લા 50 દિવસથી વાહન ચાલકોએ છે તે મોટો ચકરાવો લેવો પડી રહ્યો હતો, કારણ કે એક છેડેથી બીજે છેડે જવા માટે લોકોએ છે તે સિંગણપોરથી જે કતારગામ થઈ અને રાંદેર આવવું પડતું હતું, તો રાંદેરના લોકોએ પણ જે જિલ્લાની બ્રિજનો ઉપયોગ કરી અને ત્યારબાદ સિંગણપોર આવવાની ફરજ પડી રહી.